આતંકવાદીઓએ જમ્મુ અને કાશ્મીરના રાજૌરીમાં સેનાના બે વાહનો પર હુમલો કર્યો હતો. આ અગાઉ લગભગ 3:45 વાગે થયેલા હુમલામાં ત્રણ જવાનો શહીદ થયા, ચાર જવાનો શહીદ થયા હોવાના સમાચાર હતા. બાદમાં આંકડો વધીને ચાર થઈ ગયો છે. આ દુર્ઘટનામાં બે જવાનો પણ ઘાયલ થયા હોવાના અહેવાલ છે અને હજુ સર્ચ ઓપરેશન હાથ ધરવા ચાલી રહ્યું છે. સેનાના અધિકારીઓ જણાવ્યા અનુસાર સૈનિકો અને આતંકવાદીઓ વચ્ચે સામસામે અથડામણ થઈ હતી. એવી પણ શક્યતા છે કે આતંકવાદીઓએ જવાનોને શહીદ કર્યા, જવાનોને મારી નાખ્યા અને તેમના હથિયારો લૂંટી લીધા હતા. સૂત્રોના જણાવ્યા અનુસાર આ હુમલો થાના મંડી સુરનકોટ રોડ પર ડેરાકી ગલી નામના વિસ્તારમાં થયો હતો. સૈનિકોને લઈને આ વાહન સુરનકોટ અને બાફલિયા જઈ રહ્યા હતા, ત્યારે જ્યાં સુરક્ષા દળોએ બુધવારે રાત્રે આતંકવાદીઓ વિરુદ્ધ ઘેરાબંધી અને સર્ચ ઓપરેશન શરૂ કર્યું હતું. સેના ઓપરેશનમાં સામેલ સુરક્ષા દળોનો સંપર્ક કરવામાં સફળ રહી હતી. ત્યારબાદ અહીં વધારાના સુરક્ષા દળો મોકલવામાં આવ્યા હતા. એક મહિનાથી ઓછા સમયમાં આ વિસ્તારમાં સેના પર આ બીજો આતંકવાદી હુમલો છે. અગાઉ 22 નવેમ્બરે રાજૌરીમાં એન્કાઉન્ટરમાં પાંચ જવાનો શહીદ થયા હતા. અહીં 34 કલાક સુધી એન્કાઉન્ટર ચાલ્યું હતું, જેમાં બે આતંકીઓ પણ માર્યા ગયા હતા. જમ્મુ કાશ્મીરના પૂર્વ ડીજીપી એસપી વૈદ્યે કહ્યું હતું કે પૂંચમાં સેનાના વાહન ઉપર હુમલાની યોજના પાકિસ્તાન દ્વારા કરવામાં આવી છે. જમ્મુ કાશ્મીરમાંથી કલમ 370 હટાવ્યા બાદ જે સકારાત્મક ફેરફારો થયા છે તેના આ વર્ણનને આતંકવાદીઓ બદલાવવા માંગે છે. 19-20 ડિસેમ્બરની વચ્ચેની રાત્રે પૂંચના સુરનકોટ વિસ્તારમાં પોલીસ કેમ્પમાં બ્લાસ્ટ થયો હતો. પોલીસ અધિકારીઓએ બુધવારે આ ઘટના અંગે માહિતી આપી હતી. બ્લાસ્ટ એટલો જોરદાર હતો કે પોલીસ કેમ્પમાં પાર્ક કરાયેલા અનેક વાહનોના કાચ તૂટી ગયા હતા.